surat શહેરમાં ચોમાસા પહેલા જ રોડ ધોવાણ અને ખાડાઓના વધતા જતા પ્રશ્ન મામલે મેયર દક્ષેશ માવાણીએ કડક વલણ અપનાવ્યું છે. મેયર દક્ષેશ માવાણીએ પાલિકાના અધિકારીઓ અને મેટ્રોના અધિકારીઓ સાથે મીટિંગ કરી છે. surat શહેરના પ્રથમ નાગરિક એવા મેયર દક્ષેશ માવાણીની અધ્યક્ષતામાં surat મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓ અને મેટ્રો રેલના અધિકારીઓ સાથે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં Municipal Commissioner Shalini Agarwal, Deputy Mayor Narendra Patel, Standing કમિટીના ચેરમેન રાજન પટેલ સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. બેઠક બાદ મેયર દક્ષેશ માવાણીએ પત્રકારોને જણાવ્યું હતું કે શહેરના રોડ પરના ખાડા અને ડ્રેનેજની કામગીરીને સંપૂર્ણ કરવા માટે અધિકારીઓને 3થી 4 દિવસનું અલ્ટિમેટમ અપાયું છે. તેમણે સ્પષ્ટ સૂચના આપી હતી કે રોડ રિપેરિંગની કામગીરી એવી રીતે કરાય કે ટ્રાફિકને કોઈપણ પ્રકારની અડચણ ન થાય. મેયરે મેટ્રો રેલના અધિકારીઓને પણ તાકીદ કરી હતી કે તેઓ તેમના કાર્યક્ષેત્રમાં આવતા રોડના સમારકામની કામગીરી તાત્કાલિક પૂર્ણ કરે. તેમણે ચેતવણી આપી હતી કે જો મેટ્રોના અધિકારીઓ આ કામગીરી નહીં કરે તો આ મામલે ગુજરાત સરકારને જાણ કરાશે. વધુમાં મેયર માવાણીએ જણાવ્યું હતું કે આ કામગીરીની પ્રગતિની સમીક્ષા કરવા માટે દર 15 દિવસે રિવ્યુ મિટિંગ યોજાશે, તેનો રિપોર્ટ પણ માંગવામાં આવશે. શહેરીજનોને ચોમાસામાં રોડના કારણે થતી હાલાકીમાંથી મુક્તિ મળે તે માટે વહીવટીતંત્ર કટિબદ્ધ હોવાનું મેયરે ભારપૂર્વક જણાવ્યું છે.
3-4 દિવસ પહેલાં જે ભારે વરસાદ આવવાને કારણે, મેટ્રોના કારણે જે સીએનડી વેસ્ટ પડ્યો હતો, તેના કારણે જે જે જગ્યાએ પાણી ભરાણા હતા, આજે મેટ્રોના અમારી અધ્યક્ષતામાં standing chairman, deputy mayor, commissioner Shri, Surat મહાનગરપાલિકાના તમામ ઝોનલ ઓફિસર, ઝોનલ ચીફ, હેડક્વાર્ટર્સવાળા, કમિશનરશ્રી તમામ અને મેટ્રોના બધા જ અધિકારીઓને એક મિટિંગ થઈ. એમાં નક્કી કરવામાં આવ્યું છે કે જ્યાં જ્યાં ખાડા પડ્યા છે, આવનાર 3 દિવસ સુધી, 3-4 દિવસ કોઈ પણ પત્ર વ્યવહાર અવર કરવાની મનાઈ, અલ્ટિમેટમ આપી દીધું છે. જાતે જ મેટ્રોના અધિકારી સંકલન કરી બંને સાથે ફરી જે 3-4 દિવસમાં ડ્રેનેજ તૂટી છે, સ્ટ્રોમ ડ્રેનેજ તૂટી છે, તેને 3થી 4 દિવસમાં એને રિપેરિંગ કરે. જ્યાં ખાડા પડ્યા છે એને તાત્કાલિક રિપેર કરવામાં આવે. એ 3થી 4 દિવસમાં આ તમામ કામ પૂર્ણ કરવા અલ્ટિમેટમ આપ્યું છે અને રોજ જ સાંજે એનું રિપોર્ટિંગ કમિશનરશ્રી અને મેયરશ્રીને મળી જાય.
સુરતમાં પ્રથમ વરસાદે surat મહાનગરપાલિકાના અધિકારીઓની પ્રિમોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી છે. ઠેક ઠેકાણે પાણી ભરાયા બાદ રસ્તામાં મસમોટા ગાબડા પણ જોવા મળી રહ્યા છે. ત્યારે મેયરની તાકીદ બાદ રોડ રસ્તા બનાવવાની કામગીરી કેટલી ઝડપી થશે તે તો આવનારો સમય જ બતાવશે.